તત્વ, ગુરુ તત્વ અને ધર્મ તત્વ, આની એક સકારાત્મક ઉર્જા બહુ પ્રભાવશીલ હોય છે. ગમે તેવી નકારાત્મક વિચારધારા લઈને તમે અહીંયા આ ધર્મ સંકુલની અંદર પરમાત્માની હાજરીની અંદર આવો, ગુરુની પ્રતિસાક્ષ આવો, એટલે આપણી બધી જ નકારાત્મકતા ધોવાઈને સાફ થઈ જતી હોય છે. કારણ કે દુનિયાનો, કુદરતનો, વિજ્ઞાનનો નિયમ એવો છે કે જેવી ઉર્જામાં તમે જાઓ એવી ઉર્જાથી તમે ભાવિત થઈ જાઓ. આ દુનિયાની અંદર માત્ર ને માત્ર ધર્મસ્થાનકો જેવા છે કે જે પોઝિટિવ ઉર્જાથી છલોછલ ભરેલા છે. બાકી આખી દુનિયામાં ક્યાંય પણ તમે જશો, માત્ર ને માત્ર નકારાત્મક ઉર્જાઓ જે આપણા શુભ ભાવોને પણ ઘોળીને પી જાય એવી ઉર્જાઓ તમને મળશે. અહીંયા નરોડા જૈન તીર્થની અંદર વર્ષોથી પ્રાચીન પ્રભાવક એવા ગોળી પાર્શ્વનાથ પરમાત્મા અને મા ભગવતી પદ્માવતી, એનો પ્રભાવ, એમની સકારાત્મકતા, એમની સકારાત્મક ઉર્જાઓ, જેનો પ્રભાવ આખા વિશ્વની અંદર પ્રસિદ્ધ છે. આપણે એને કોઈ માર્કેટિંગ કરવાની જરૂર નથી. અને આજે પણ આપણે જોઈએ છીએ કે ભવ્યાતિ ભવ્ય જિનાલયનો જીર્ણોદ્ધાર એમનો થયો છે. તમે લોકો પણ જ્યારે નવા ઘરમાં, મોટા ઘરમાં રહેવા જાઓ એટલે એક આનંદની અનુભૂતિ હોય છે. તમારી એક પ્રેસ્ટીજનો પણ સવાલ હોય છે, એનો પણ એક પ્રભાવ પડે છે અને વટ પડે છે. વ્યક્તિ એકની એક હોય પણ નાના ઘરમાંથી મોટા ઘરમાં રહેવા જાય એટલે વ્યક્તિનો આખો પ્રભાવ બદલાઈ જતો હોય છે, રૂપ અને વટ બદલાઈ જતું હોય છે. આજ ગોળી પાર્શ્વનાથ પરમાત્મા, આજ મા પદ્માવતી હતા, થોડા એક જૂના ઘરમાં હતા, નાના ઘરની અંદર હતા. અને આજે આપણે જોયું કે માત્ર 1.5 વર્ષના ટૂંકા ગાળાની અંદર કેટલું જાજરમાન સંગે મરમરનો અને કલાત્મક જિનાલય અહીં સાકાર થઈ રહ્યું છે. પરમાત્માનો પ્રભાવ વધારવામાં અને આપણા ભાવ વધારવામાં આવી કલા પણ એક નિમિત્ત છે. આની આગળ પાછળ બહુ મોટી સાયકોલોજી કામ કરે છે. કેટલીક વ્યક્તિ સ્વચ્છતાની પૂજારી હોય, કેટલીક વ્યક્તિ કલાની પૂજારી હોય, કેટલીક વ્યક્તિ ભાવની પૂજારી હોય. આ બધા ભાવો વધારવા માટે પણ આ બધા નિમિત્તોની જરૂર હોય છે. આજે પણ આપણે જોઈએ છે આબુ અને દેલવાડાના જિનાલયો, દેશ વિદેશના જૈન જૈનેતર લોકો માત્ર ભગવાન નહીં પણ જિનાલયની કોરણી જોઈ અને અભિભૂત થઈ જતા હોય છે. 600 વર્ષ પહેલા બંધાયેલું રાણકપુરનું જિનાલય હોય કે 900 વર્ષ પહેલા બંધાયેલા આબુ દેલવાડાના જિનાલયો હોય, આજે પણ દુનિયાના કલા પ્રેમીઓના હૃદયની અંદર મોઢામાં આંગળા નખાવી દે કે જે જમાનાની અંદર કોઈ મોબાઈલો નહોતા, કોઈ ટેકનોલોજીઓ નહોતી, કોઈ ગાડીઓ નહોતી, કોઈ રોડ રસ્તાઓ નહોતા, કોઈ પગથિયાઓ નહોતા, કોઈ મશીનરીઓ પણ નહોતી. એવા સમયની અંદર ઊંચા ઊંચા ડુંગરાઓ ઉપર આટલી મોટી મોટી શિલાઓ લઈ અને આટલું ભવ્ય કલાત્મક કામ કરવું આ દુનિયાની એક અજાયબી છે. વિમલ મંત્રી હોય, વસ્તુપાળ તેજપાળ જેવા હોય, શું એમના હૃદયની અંદર પરમાત્મા પ્રત્યેનો એક કૃતજ્ઞતાનો ભાવ, એક ભક્તિનો ભાવ અંદર વસેલો હશે? બધી સંપત્તિ ન્યોછાવર કરવી છે, આખું જીવન ન્યોછાવર કરવું છે, પણ એક પરમાત્માનું જિનાલય એવું બનાવવું છે. અજયભાઈ, આજે 900 વર્ષ પછી પણ દુનિયા દેખતી રહી જાય. દુનિયા આજે લાખ પ્રયત્ન કરો, આજે ટેકનોલોજી છે, નોલેજ છે, એજ્યુકેશન છે, આવડત છે, હોશિયારી છે, બધું છે. એ વખતના no technology, no science, no education અને કલા બનાવનાર કારીગરો પણ સાવ અંગૂઠા છાપ અને અભણ હતા, પણ એમની કલા આજે પણ દુનિયા જોઈ રહી છે. 1444 થાંભલાથી અદ્ભુત અને અલૌકિક જિનાલય એવું રણકપુરનું દેરાસર પણ આજે કાળની કેટલીય થપાટો વચ્ચે અડીખમ ઊભું છે. આપણે એવું નહીં તો એની ઝાંખી કરાવતું, સમજ્યા? આ નરોડાનું જિનાલય પણ જોઈને એકવાર આબુ, દેલવાડા અને રણકપુર યાદ આવી જાય એવું ભવ્ય, વિશાળ, શાનદાર અને કલાત્મક આ જિનાલય ઓલમોસ્ટ તૈયાર થયું છે. હવે તમે કહો છો ને ફાઇનલ આખું ફિનિશિંગ ને કલાત્મકતા થોડી બહાર આવશે, આખું જિનાલય નીકળી જશે. અને સામેના પ્લોટની અંદર પણ અનેક, સમજ્યા, આયોજનો આપણા ભગવાનની ભક્તિ કરનારા પુણ્યાત્માઓ માટે આ ટ્રસ્ટ મંડળે પણ નિર્ધાર્યા છે, એનું પણ થશે. આજે બહુ મજાનો એક સુંદર મજાનો અવસર છે કે આવા બોડી પાર્શ્વનાથ પરમાત્માના જિનાલયના શિખરે ધજા ચડે છે. જેઓ શુદ્ધ થાય છે, બુદ્ધ થાય છે, નિરંજન અને નિરાકાર થાય છે, એમની ધજા ચડે છે. અને ધજા એવી રીતે ચડે છે, આ તો વ્યવહારથી ઉતરે છે, બાકી સિદ્ધ શિલામાં પરમાત્મા ગયા, કાયમ માટે સિદ્ધ બુદ્ધ થયા. આપણી ધજા તો છે ને અજયભાઈ, ચડતાય વાર લાગે નહીં અને ઉતરતાય વાર લાગે નહીં. ઘડીકમાં આ કર્મ સત્તા આપણને ચણાના પર પણ ચડાવી દે અને ઘડીકમાં આ કર્મસત્તા પતનની ખાઈમાં પણ ફેંકી દે, ઘડીકની અંદર અરબોપતિ પણ બનાવી દે અને ઘડીકની અંદર ક્યાંક નેચરલ કેલેમિટીની અંદર ફસાવી અને એક પૂરીને શાક માટે લાઈનમાં ઊભા રહેતા પણ આપણને કરી દે. પણ આ પરમાત્મા, કારણ કે એનું કારણ મૂળમાં એ છે કે બધું પુણ્યાધીન છે અને પુણ્ય ટ્રેન્ઝિયન્ટ છે, ટાઈમ બીઇંગ છે, ક્ષણિક છે, આજે છે ને કાલે નથી, પણ શુદ્ધિ કાયમી છે. અને પરમાત્માની ધજા શુદ્ધિના કારણે ચડે છે, આપણી ધજા પુણ્યના કારણે ચડે છે. આપણને કોઈ સલામ ભરે છે, થોડું પુણ્ય છે માટે, અને પુણ્ય આજે છે ને કાલે નથી, સમજી લેજો. સરસ મજાનો આજે અવસર, બહુ જ હર્ષોલ્લાસથી બોડીપાર્શ્વનાથ મા પદ્માવતીની ધજા આપણે ચડાવી. ભાવના એ જ રાખીએ કે આપણે પણ સાધના દ્વારા શુદ્ધ થઈએ અને એક દિવસ આપણી પણ આવી ધજા ચડે. ચાલો બસ, સર્વ મંગલ જ્ઞાનમ સર્વધર્માણામ.
બોલો જિન શાસન.